મિત્રો, અત્યારે જે આપણો અમર ઇતિહાસ લોલા ઓટો જે અહીંયા બાલાસરની અંદર છે, પણ અહીંયા બે જાણ્યા જેવા શબ્દો આપણે વડીલ પાસેથી જાણીએ કે ખરેખર અહીંયા જે ટાઈમે ત્યાં તોરણ બાંધેલું, બાપા અહીંયા તોરણ બાંધેલું તમે કેવી વાત કરી હમણાં?
હા, આયર ને પ્રજ્ઞા બ્રાહ્મણ, પ્રજ્ઞા બ્રાહ્મણે આ તોરણ બાંધ્યું અને આ રૂબરૂ ફેરા.
બરાબર, અહીંયા નહીં તોરણ. હમ બરાબર.
હા, હવે એ સુખ હારે સુખને બંધાણું હોય તો એ કાંઈ પણ આ ઠકાણે ઝઘડો કોઈ દી થયો વિના નથી બની એમ.
અને બરાબર બરાબર.
હા હા હા, સામે જો
આ આ જે સામે સામે છે એ જ્યાં સામે ટાંકો દેખાય અહીંયા એ ઝાંપો છે ગામનો, તોરણ બાંધ્યાનો.
આ ઝાંપો આ ઓળો જેમ માનવો ને, હા એ જો ને આ કાજી પાડ્યો એનાથી ઓળો જે ઝાંપો મેન ઝાંપો એ હતો પહેલાં દાણું બાણું આખા ગામ.
હા, બરાબર બરાબર. ગામ અંદર હતો.
આ તો હવે ગામ વધી ગયું, ચાણું ત્યાં રાતું, પરંતુ આટલા ગોળમાં બાલાસર હતું.
બરાબર બરાબર.
અમને સાંભળે જજવાન પછી બધા વચ્ચે બધું અહીંયા ફૂંખાતું.
એટલે એ જ વરરાજા હોય, બેન દીકરી હોય, બરાબર, અહીંયા ફૂંકાતું.
હા, જાણનું હામીને અહીંયા થાક
અને ગામમાં આપણે તળાવ રહ્યો એ તમે કીધું કે પેલા વીડો ગારીને બેન દીકરી પાણી ભરતી.
એ તળાવ, આ ગામ તળાવ રહ્યું ને એમાં પાણી એ ત્યાં જડતું નહીં.
હમ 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 હમ
પછી એ શું તળાવ ભરાય, પછી પાણી બગડી જતું, બરાબર ઓછું ભરાતું તળાવ.
હા, એટલે વી હમ બરાબર
હજી ગાળલ ઓછું હતું. આ તો હવે તળાવ ગાળી મોટું કર્યું. હજી એમાં એ બિચારા એ હતા ને બે ચાર જણા મૂળ કરતા સમજો, એ પછી વીરડા ગાળતા.
બરાબર. હા હા, બરાબર.
વીરડા ગાળે એટલે એને બે પાટી મહિને દેવાની.
હમ હમ વીડો વીડો હમો રાખે.
ધાણ હું ભરવા જાઉં મારે બે બે પાટી એને મજૂરી દેવી ને એ વીરડામાં પાણી થોડા દેતો એ તળાવમાં વચ્ચોવચ વીરડા ગાળતા.
હમ હમ બરાબર.
એમાં નીલવો નીકળતો, એમાં બાઈ માણસ અંદર ઢળી પગથિયું રાખે, આટલો ઊંડો ગાળે, પછી એક છોકરું આવડું હોય એને અંદર ઢેલ વાટકીથી ભરતા આવે સમજ્યા.
હમ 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 હા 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 હા
પછી ઘડી ઘડી વહેલા ચાર ચાર પાંચ પાંચ વાગે હું પોતે ગયો છું, ચાર ચાર પાંચ પાંચ વાગે જતો મારી મા ફેર ને અંદર અમે ઢળીએ, વાટકો લઈ જઈએ, મા દીકરો, એમાંથી પાણી ભરતા વાટકા અને મારે આટલું પાણી થાય ને બાર મણ તો કેટલું ચાર ચાળી કોઈ બેઠ તો કે મારો વાળો વાળા પર મને ભરતી વાત એ વાર ના કરતી થઈ.
હમ હે હમ હોવા હોવા. ઓહો, એમ
મારો વાળો હું મોર ગયો એટલે હું ભરી લઉં, પછી બીજી બાઈ ભરે, ત્રીજી આવી રીતથી હાલના ત્યાંથી કાંઈ થયું નથી.
એમ. વાદ વિવાદની કોઈ વઢવણ નથી. આજ દી સુધી તમે આ આ આજે લો
એ આમે નથી જોયું હજી સુધી.
બરાબર. કોઈ ગમે એવા સકનાનું તોરણ કહેવાનો મતલબ તમારો એવો થાય છે ને?
બોતેર વર્ષ થયા. હાલો આપણે વીસ વર્ષ કાઢી નાખીએ, વીસ કાઢી નાખીએ બરાબર, તો સાઠ સાઠ વર્ષ તો પાક્કા થયા ને, એંસી છોતેર બોતેર વર્ષ થયા મને બરાબર.
હે હા હા, તમારે હા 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 પચાસ વર્ષ સુધી કોઈ એવી બીના બની નથી.
એમાં તમે વીસ કાઢી નાખો તો પચાસ તો સાચા ને. હું મારી સામે અમે આ ઠકાણે કાંઈ પણ બીના બની નથી, હજી ના તારીખ સુધી નથી બન્યા.
વાહ
કોઈક બોલચાલ થઈ હશે ને તો એ માલિકો બે ચાર જણા થઈ અને રહેવા દો કહે છે બસ.
હે
આ બીના એ ઠકાણે કાંઈ બીના બની નથી.
વાહ વાહ. કહેવાનો મતલબ કે એવા સકનાનું તોરણ બાંધ્યું હે કે અહીંયાથી કરીને તળાવ સુધી કોઈ પણ બીના બની નથી, અણઘટિત.
તોરણ આવી ગયું એના સપના. હા, નથી બની, આ બની નથી.
વાહ વાહ વાહ.
નથી બન્યું. ઓમ તો બોલા ચાલશે થાય તો એ કાંઈ એ વચવાય કંઈ ખૂન થઈ જાય ને એ સાચું ખૂન થઈ જાય કે કોકા બાયું હેલું ભરી જાતું હોય, અહીંયાથી ગાયું ભડક્યું હોય, ઢોરા ભડક્યા હોય, એ બાઈને પાડી નાખી હોય તોય હજી ઠીક છે.
હા હા હા, એમાં કાંઈ નહીં, તો વાસણ હે ખખડે. હા હા હા.
એ નથી બન્યું કે આમ લાઈન લાગતી અહીંયા બેઠા હોત, અહીંયા બેઠા હોત, આ ઓટો હજી નતો બરોબર આમ ઓલો હોય પછી સાદો હતો ખાલી સીપડું આયરાની વાડીમાં સીપડું નાખેલું હતું, પણ બન્યું નથી, એટલા સુધી નથી બન્યું એમ.
ઓ એમ, બરાબર બરાબર. તોય કઈ એવું બિના કોઈ દી બને. બરાબર. પેલા શીપ. બરાબર.
તે પણ ગમે એ બન્યું.
એટલે કહેવાનો મતલબ એમ કે ભાઈ એવા શકનાનો આ એ તોરણ બાંધ્યું કે એ આજ દી સુધી અણઘટિત બદના.
હા, કોઈક બનાવી જાય તો એ બને. હા, અને એવો ટીમો હોય સપનાનો હજી સુધી બન્યું નથી.
હા, વાહ વાહ. હવે તમારું નામ કોઈક પૂછે તો કે ભાઈ તમે હે
ધારસી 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 વેલજી
હો હો કેવા હુતાર.
સુતા સુતા
વાહ વાહ વાહ. અને આપણે અહીંયા બાલાસર રાપર તાલુકા વાળું.
રાપર તાલુકાના. હા, મારા
બરાબર. હા હા.
મારો જન્મ આ ગામમાં થાય, હું પોતે.
વાહ વાહ વાહ.